નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રશિયામાં તીવ્ર ભૂકંપનો આંચકો. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રશિયામાં ત્યારે તીવ્ર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. વધુ જણાવી દઈએ કે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા છ પોઈન્ટ ઝીરો માપવામાં આવી છે. યુએસજીએસ ભૂકંપે જણાવ્યું હતું કે રશિયાના સેવેરો ત્યારે કુલથી બસો સડસઠ કિમી ત્યારે પૂર્વ દક્ષિણમાં ત્યારે આજે ત્યારે ઓગણીને ચોત્રીસ કલાક વાગે ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો રિક્ટર સ્કેલ પર છ પોઈન્ટની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જો કે મિત્રો વધુ વાત કરીએ તો ભૂકંપને કારણે હંગામો મચી ગયો હતો. મળતી વિગતો જણાવી દઈએ કે આ ભૂકંપને કારણે પ્રશાંત મહાસાગરના જો કે મિત્રો દરિયાકાંઠા વિસ્તારમાં સુનામીની ચેતવણી પણ જારી કરવામાં આવી હતી. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.